Khedut સહાય યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારની નવી યોજના, એની અંદર છ સૌથી મોટા લાભ, ત્રીસ હજાર અને બે લાખની સહાય. તો કઈ યોજનાની અંદર આ સહાય મળશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી આજના વિડીયોની અંદર જાણીશું. વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જે યોજનાનું નામ છે પ્રધાનમંત્રી જનધન યોજના, એટલે કે પીએમ જેડીવાય. તો સરકાર દ્વારા અગત્યની બેંકની અંદર ખાતું ખોલાવવા માટે આ સહાય યોજના શરૂ કરી છે. તો મિત્રો, આની અંદર પ્રધાનમંત્રી જનધન યોજના જે નાણાકીય સેવા, મૂળભૂત બચતની થાપણ એકાઉન્ટ, નાણાં ક્રેડિટ કાર્ડ, વીમો, પેન્શન જે પોસાય તે રીતે સુનિશ્ચિત કરવા માટે નાણાકીય સમાવેશ રાષ્ટ્રીય મિશન છે. આ યોજના હેઠળ કોઈ પણ અન્ય ખાતું ન હોય તેવા વ્યક્તિઓ આની અંદર ખાતું ખોલાવી શકે છે. તો કોઈ પણ બેંક શાખામાં વ્યવસાયિક પ્રતિવાદી બેંક મિત્ર આઉટલેટના મૂળભૂત બચત બેંક ડિપોઝિટ ખાતું ખોલાવી શકો છો અથવા online P M G D Y dot G O V dot in ઉપર જઈ તમે તમારા નજીકની કોઈ પણ બેંકની અંદર આ યોજનાનો લાભ લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, વધુમાં આપણે વાત કરીએ તો આ યોજનામાં તમે રાષ્ટ્રીય ટોલ ફ્રી નંબર જનધન યોજનાનો છે, એની અંદર હેલ્પલાઇનના માધ્યમથી તમે માહિતી મેળવી અને તમે લાભ લઈ શકો છો. તો મિત્રો, આની અંદર ભારતના કોઈ પણ વ્યક્તિ છે, દસ વર્ષથી ઉપરની વ્યક્તિ છે, તો જનધન યોજનાની અંદર એ લાભ લઈ શકે છે. જો તમારે હજુ સુધી બેંકની અંદર ખાતું નથી તો તમે આની યોજનાની અંદર અગત્યની સહાય અને લાભ મેળવી શકો છો. તો મિત્રો, લાભોની વાત કરીએ, લાભો શું મળશે તો એની અંદર જાણીએ તો તો મિત્રો, આ જે ખાતું છે એ બચત ખાતું છે. તો આની અંદર તમારી કોઈ પણ બેંકની અંદર બેલેન્સ ન હોય તો પણ તમારું ખાતું ચાલુ રહેતું હોય છે. તો બીજી બેંકોની અંદર તમારી અવશ્ય બેલેન્સ હોવું જોઈએ, નહીં તો તમારે દંડ ચૂકવવો પડતો હોય છે. તો પીએમજેડીવાય ખાતામાં કોઈ પણ લઘુત્તમ સંતુલન જાળવાની જરૂર નથી. તો આની અંદર થાપણને એટલે કે પૈસા છે તો વ્યાજ પણ મળશે. આ એકાઉન્ટ ધારકને એક ક્રેડિટ ડેબિટ કાર્ડ પણ આપવામાં આવે છે. તો આની અંદર એક લાખ રૂપિયાનો અકસ્માત વીમો હોય છે. તો મિત્રો, આની અંદર પીએમજેડી ખાતામાંની અંદર બે લાખ સુધી પણ તમે આની અંદર જે લાભ કરવામાં આવ્યો છે. તો આ ખાતા ધારકને અપાયેલા જે રૂપે ડેબિટ કાર્ડ છે એની અંદર તમને લાભ મળતો હોય છે. તો મિત્રો, પીએમજેડીવાય જે ખાતા ધારક છે એમને ત્રીસ હજાર, જેમને પંદર આઠ બે હજાર ચોવીસથી ચૌદથી પંદર દરમિયાન ખાતું ખોલાવ્યું છે તો એમને લાભ મળશે. સાથે મિત્રો, આની અંદર તમારા ખાતાની અંદર બેલેન્સ નથી અને તમારે તરત જે ઇમરજન્સી એવા કિસ્સામાં પૈસાની જરૂર છે તો દસ હજારનો ઓવરડ્રાફ્ટની સુવિધા લઈ શકો છો. તો P M J D Y account direct benefit transfer એટલે કે ઈબીટીના માધ્યમથી થાય છે. આની અંદર પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના છે એ પણ લાભ મળે છે. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે એ પણ લાભ મળે છે. અટલ પેન્શન યોજનાનો લાભ મળે છે. સાથે મિત્રો, માઇક્રો યુનિટ ડેવલપમેન્ટ તો રિફાઇન્સ એજન્સી એની અંદર મુદ્રા લોન છે એ પણ તમને લાભ મળે છે. તો આ ખાતા ધારકને સૌથી વધુ લાભ મળે છે, સૌથી વધુ લાભ મળે છે. તો મિત્રો, આની અંદર અરજી તમે તમારા નજીકની કોઈ પણ બેંકની અંદર જઈ અને તમે ફોર્મ ભરી ખાતું ખોલાવી શકો છો. તો વધુ માહિતી માટે કોલ પર માહિતી પણ મેળવી શકો છો અને વેબસાઇટમાં જઈને પણ વધુ માહિતી મેળવી શકો છો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.